દેશમાં લોકસભા 2024ની ચૂંટણીઓ જાહેર થતાં રાજકીય અને રાષ્ટ્રીય પક્ષો એક્શન મોડમાં આવી ગયા છે, ત્યારે ગુજરાત પોલીસ પણ સતર્ક બની છે. ખાસ કરીને અન્ય રાજ્યોમાંથી ગુજરાતમાં ભાંગફોડિયા પ્રવૃત્તિ કરનાર કે પછી લીકરની હેરાફેરી કરનાર સાથે 50,000થી વધુ રકમની હેરાફેરી કરનાર લોકોના મનસૂબા પાર ન પડે તે માટે પોલીસે સતત વોચ ગોઠવી છે. યાત્રાધામ અંબાજી નજીક માત્ર 4 કિલોમીટરથી દૂર આવેલી સરહદ છાપરી, જ્યાં ગુજરાત અને રાજસ્થાનની સરહદ આવેલી છે અને આ ચેકપોસ્ટ ઉપર રાજસ્થાનથી આવા કોઈ ભાંગફોડિયાને આ સામાજિક તત્વો ગુજરાતમાં ન પ્રવેશે તેને લઈને અંબાજી પોલીસ સતર્ક બની છે. હાલ તબક્કે રાજસ્થાન તરફથી ગુજરાતમાં આવતા મોટા ભાગે તમામ વાહનોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આ ચેકપોસ્ટ ઉપર પોલીસ, હોમગાર્ડ અધિકારીઓ સહિત હથિયારી પોલીસ પણ તૈનાત કરવામાં આવી છે, જે નાના મોટા અનેક વાહનોની તપાસ કરી રહ્યા છે. જો કે હાલ તબક્કે પોલીસે હાથ ધરેલી આ તપાસ ઝુંબેશમાં કોઈપણ જાતની મોટી રકમ કે લીકરનો જથ્થો ઝડપાયો નથી. પોલીસે હાલ તબક્કે રાઉન્ડ the clock 24 કલાક પોતાની ફરજ બજાવી રહી છે. કોઈપણ વ્યક્તિ 50,000થી વધુ રોકડ રકમ લઈ આ બોર્ડર ક્રોસ કરી શકશે નહીં. જો કોઈની પાસે મોટી રકમ મળી આવે તો તેને તમામ પ્રકારના આધાર પુરાવા રજૂ કરવાના રહેશે તેમ પોલીસ ઇન્સ્પેક્ટર GR રબારીએ જણાવ્યું હતું.